વાડીના શ્રમિકે કરી માલિકની હત્યા. પત્નીને અડપલા કરતો હોવાની આશંકાએ હત્યા. ખેતરમાં ત્રીજો ભાગ ન મળતા ઉતાર્યો મોતને ઘાટ. નમસ્કાર, Gujarat તકના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. પૈસાની લેતી દેતીને લઈને માણસની હત્યા આજે સામાન્ય બની છે. સામાન્ય બાબતમાં માણસ માણસની હત્યા કરતા ખચકાતો નથી. આવી જ ઘટના સામે આવી છે રાજકોટના સરધારમાં, જ્યાં પૈસાની લેતી દેતી અને પોતાની પત્ની પર માલિક નજર બગાડતો હોવાની આશંકાને લઈને વાડીમાં કામ કરતા શ્રમિકે વાડી માલિકની જ હત્યા કરી નાખી. પોતાની પત્ની પર માલિક આડા સંબંધો રાખતો હોવાની આશંકા અને વાડીમાં ત્રીજો ભાગ ન મળતા શ્રમિકે માલિકની હત્યા કરી નાખી. પોલીસ તપાસમાં અન્ય પણ ચોંકાવનારી વિગતો સામે આવી છે. શું છે સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. રાજકોટના સરધાર ગામમાં 22 મેના રોજ પોતાના ખેતરમાં સૂતેલા ખેડૂતની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળતા ચકચાર મચી ગઈ હતી. આ હત્યા વાડીમાં કામ કરતા મૂળ મધ્યપ્રદેશના વતની એવા શ્રમિકે કરી હોવાની આશંકાએ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. મર્ડરના બનાવ સંદર્ભે rajkot શહેર crime બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી જુદી જુદી દિશામાં તપાસ કરવામાં આવી હતી. જે અંતર્ગત પીએસઆઈ વીડી ડોડિયાને ટેકનિકલ ઇન્ટેલિજન્સ તેમજ હ્યુમન સોર્સના માધ્યમથી માહિતી મળી હતી કે હરેશ સાવલિયાનું મર્ડર કરનાર મનોજ હાલ તેના વતન મધ્યપ્રદેશ ખાતે નાસી ગયો છે. હત્યારા મનોજને મધ્યપ્રદેશના ધાર જિલ્લાના દુધીરપટ ગામ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો. આરોપીની પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે પત્નીને અડપલા કરતા હોવાની આશંકાએ અને ખેતીની જમીનમાં ત્રીજો ભાગ નહીં આપવાની દાજે તેણે હરેશ સાવલિયાની હત્યા કરી. હત્યાના એક દિવસ પહેલા આરોપીએ પત્ની સહિતના પરિવારને મધ્યપ્રદેશ મોકલી દીધા હતા. બાદમાં મોકો જોઈને આરોપી મનોજે રાત્રિના સમયે સૂતેલા હરેશ પર ત્રિકમના તીક્ષ્ણ ઘા મારીને હત્યા નિપજાવી દીધી.
ગત તારીખ 23/5/2025ના રોજ આજીડેમ પોસ્ટે વિસ્તારમાં આવેલ સરધાર ગામની વાડીમાં આ ગામના જ પૂર્વ ઉપસરપંચ હરેશભાઈ સાવલિયાનું છાતીના ભાગે ત્રિકમ મારી મૃત્યુ નિપજાવેલ હતું. આ ઉપરોક્ત વિગતે ગુનો દાખલ થતા શકદાર તરીકે મનોજ તોતારામ પલાસ હતો, જે તેમની જ વાડીમાં મજૂર તરીકે કામ કરતો હતો અને આ ઘટના બાદ તાત્કાલિક તે જગ્યાએથી નાસી ગયેલ હતો. બનાવની ગંભીરતાને જોઈને crime બ્રાન્ચની ટીમો આ આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ હતી. ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સોર્સ તથા એક અંગત ચોક્કસ બાતમીના આધારે એવી ખબર પડી હતી કે આ શખ્સ પોતે પોતાના વતન ખરગોન ભાગી ગયેલ છે. ત્યારબાદ crime branch પીએસઆઈ વીડી ડોડિયાની ટીમે ખૂબ જ મહેનતથી આરોપીને દુધિયાપટ ગામ, જિલ્લો ધાર, મધ્યપ્રદેશથી પકડી લેવામાં આવેલ છે.
આરોપીએ પોતે આરોપીની પૂછપરછ કરતા પોતે આ ગુનો કર્યાની કબૂલાત પણ આપેલ છે અને ત્યારબાદ વધુ કાર્યવાહી અર્થે આ આરોપીને આજીડેમ પોસ્ટે સોંપવામાં આવે.
હત્યા કરવાનું કારણ આરોપી?
આરોપીએ હત્યા પૂછપરછમાં હત્યાના બે કારણ જણાવેલ છે. પહેલું કારણ તો આરોપીની પત્ની પાસે મરણ જનાર વારંવાર અઘટિત માંગણી કરતો હતો એ છે, અને બીજું કારણ કે જ્યારે આ વાડી રાખી હતી ત્યારે તેમને ત્રીજો ભાગ આપવાનું નક્કી કર્યું હતું, પણ જ્યારે ભાગ આપવાનું થયું ત્યારે એમને ચોથો ભાગ આપ્યો હતો અને એ પણ સમયસર આપતા નહોતા, જેથી તેને આ કૃત્ય કરવાનું બહાર પૂછપરછમાં બહાર.
આરોપી અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલો?
ના, હજી પ્રાથમિક તપાસમાં એવું કોઈ પણ ગુનામાં સંડોવાયેલો બહાર આવે.
પૈસાનું કોઈ કારણ હતું સર?
પૈસાનું એ જ કારણ હતું કે જ્યારે વાડી રાખી હતી ત્યારે ત્રીજા ભાગે રાખવાનું નક્કી કર્યું હતું, પરંતુ જ્યારે ભાગ આપવાની વાત થઈ ત્યારે આરોપીને ચોથો ભાગ આપ્યો અને એ પણ વારંવાર માંગવા છતાં પણ આપતા નહોતા.
rajkot શહેર crime બ્રાન્ચની તપાસમાં આરોપી મનોજના ગુનાહિત ઇતિહાસ બાબતે ચકાસતા આરોપી વિરુદ્ધ મધ્યપ્રદેશના પોલીસ સ્ટેશન ખાતે 2 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. તેમાંથી એક ગુનો 2021માં નોંધાયો હતો, જ્યારે બીજો ગુનો મારામારી તેમજ જાનથી મારી નાખવાની ધમકીનો વર્ષ 2022માં નોંધાયો હતો. ઉલ્લેખનીય છે કે મૃતક હરેશ સાવલિયા સરધાર ગામ ખાતે ઉપસરપંચ રહી ચૂક્યા છે. હત્યાની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો પોસ્ટમોર્ટમ રૂમ ખાતે ઉમટી પડ્યા હતા. મૃતકને સંતાનમાં 2 પુત્રો હોવાનું સામે આવ્યું છે. રાજકોટથી સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ.